તો રોમ રોમ મારી યુટ્યુબ ફેમિલી, કેમ હો બધા? મજામાં ને? આપણે આશા કરીએ તમે બધા મજામાં છો. તો આજ અમારે જવાનું હે શેભર ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા. તો આપણી ટીમ આ રહી, તો બ્લોગમાં બના રહેજો હતી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
તો આપણે આવી ગયા સીધા સતલાસણામાં અને સતલાસણામાં આ બાજુ મેન સતલાસણા સિટી હે. તો તમે પણ સતલાસણા જોયેલું હે તો કમેન્ટ પણ કરતા રહેજો. આપણે વણો ધીરે ધીરે શેભર ગોગા મહારાજના મંદિરે પોકવામાં તૈયારીમાં હઈએ અને પેલો મોટો મગરો દેખાય એના ઉપર હે એક મંદિર, તો આપણે એ પણ જાહું. તો આપણે આવી ગયા શેભરિયા ગોગા મહારાજના મંદિરના ગેટ કન અને ગાડીઓનું પાર્કિંગ બારું હે, તો આપણે ગાડીઓ સાઈડમાં કરી દેવું અને આપણે ધીરે ધીરે આગળ વધતું અને ગેટ ઉપર લખેલું હે જય શેભર ગોગા ધામ, તો ખતરનાક લખેલું હે અને ઉપર સરસ મજાના નાગ બનાવેલા હે. અને જુઓ કેટલા અંદર ભક્તો જઈ રહેલા હે, તો આપણે અંદર જાહું. અને હા, જાતા જાતા આપણને એક વિચાર આવી ગયો કે આરો એ મોણે મનહાર જોઈ જોઈને કેમ હે, તો આરો એ મોણે એમ વિચારીને હે કે આરો એ વિડીયો તો બનાવે હે પણ કઈ ભાષામાં બોલે હે. તો આપણે ગુજરાતી બોલીએ છીએ, મારા વીરા, હસવાનું બંધ કરો. તો હવે એણે મજાક મસ્તી ઘણી થઈ ગઈ અને આપણે આગળ વધવું અને મંદિરના નજીક જઈ રહેલા હઈએ, તો બ્લોગમાં બના રહેજો. અને આપણે આવી ગયા હઈએ મંદિરના નજીક અને અંદર કેટલા ભક્તો આવેલા હે દર્શન કરવા. અને આ બાજુ જુઓ તમે, આ બાજુ એ ઘણો મોણે આવેલો હે દર્શન કરવા. તો આજ આપણે ઘણી પબ્લિકમાં પરી ગયા હઈએ, તો કોઈ બી વિડીયામાં અથવા બોલવામાં મિસ્ટેક થઈ જાય તો માફ કરજો અને આગળ વધીએ. તો હવે આપણે આવી ગયા છે એક મંદિર જે મેન ગોગા મહારાજનું સ્થળ હે એ, તો દર્શન તમે કરી લેજો. અંદર હોનાની મૂર્તિ હે શેભર ગોગા મહારાજની. અને હા, તમે લોકોએ દર્શન કરી લીધા હે તો આ બાજુ ઉપર જુઓ, લાલ પીળા રંગબેરંગી કેવા સરસ મજાના ગોગેશ દોરેલા હે, એકદમ નાગેશ બધા દોરેલા હે, તો જોઈ શકો તમે.
તો હવે મંદિરમાં ઘણી સંખ્યા થઈ ગઈ હે ભક્તોની, અને આ ભક્તો બધા મંદિરના ગોળ ગોળ ચક્કર લગાવે. તો આપણે એનો ઓહળ જાહું, મંદિરના ગોળ ગોળ ફરહું. હવે આપણે ધીરે ધીરે મંદિરના ગોળ ગોળ ફરવાનું ચાલુ કરી દીધું હે. તો જુઓ તમે, આગળ અને પાછળ બધે નાગસ દેખાય. તો આપણે મંદિર પાખડ પાખડ ગોળ ગોળ ફરી રહ્યા હૈયે અને આપણે ઓટા પૂરા થઈ રહ્યા હે અને હવે જાહું મંદિરના નેસે. આપણે આવી ગયા હૈયે મંદિરના નેસે અને ઓ હું તમે જુઓ, મંદિર એક ખતરનાક કેવું દેખાય. તો હવે તમે ઓરીન જોઈ શકો, મંદિર ઉપરની સાઈડે કેવા રંગબેરંગી નાગ દોરેલા હે. અને હા, હવે તમે આખા મંદિરના દર્શન કરી લેતા હે. તો આપણે હા જાહું, આ બાજુ એક વરલો હે, એ વરલામાં હો એક નાગ પોસમને દન નાગને હેરે એવું પૂજારીએ કહું હે. તો આપણે એ વરલા હાર જાહું. તો આપણે આવી ગયા વરલાની નજીક અને આ રો એ વરલો હે, ઓણા વરલામાં હો નાગ પોસેમને દન નાગને હેરે. એ નાગ પૂજારીએ ઘણા વખત જોઈલો હે એવું કહેવામાં આવું હે. તો આપણે નજરે નહીં જુઓ, બાકી પૂજારી કે તો આપણે તમોન કહીએ. અને આ એ જ જગ્યા હે, આ એ જ જગ્યા ઉપર આ ગોગા મહારાજ બિહારેલા હે. તો તમે જોઈ શકો અને દર્શન કરી શકો. તો વેણ તમોન મેં આખા મંદિરના દર્શન કરાવી લીધા હે અને આપણે હવે જાહું ધીરા ધીરા મંદિર હા બારા. તો દર્શન કરીને તમોન કેવું લાગુ ગોગા મહારાજના, તો કમેન્ટ કરતા રહેજો અને બીજા એકા મંદિરનો બ્લોગ બનાવું. અને આપણે વેણો બારા જઈએ અને બારા જાતા જાતા જુઓ, આલે પણ લોકો જોઈને આ હે, તો મને ઓણોન જોઈને આહુ આવી જાય, કેમ કે આરા એ વિચાર કરે કે ઈ ભાષામાં આરો એ બોલે એમ. તો આપણે માત્ર આપણે વાળી ભાષામાં બોલીએ. આપણ ગુજરાતી બી આવરે, હિન્દી બી આવરે, પણ આપણે નહીં બોલતા એરી ભાષામાં, કેમ કે સ્પેશિયલ તમારા માટે જ હું આપણ વાળી ભાષામાં બોલીને વિડીયો બનાવું અને મંદિરોના દર્શન કરાવું. તો સપોર્ટ કરતા રહેજો.
लाइक और सब्सक्राइब और कमेंट कर दो जल्दी जल्दी से, अभी अभी से, अभी एकदम फटाफट। ચલો. મોજ.
તો આપણે ટાઈમ પાસ કરી લીધો હોય અને હવે જાહું ઉપર જે મંદિર હે એના દર્શન કરાવું.
અને હું આપણે જવાનું હે પેલા મગરાના ઉપર. તો આપણી ટીમ જો હડી ગઈ હે આગળ આગળ.
તો આપણે હવણો ધીરે ધીરે ઉપર સરવાનું ચાલુ કરી દેતું હે અને રિક્સ વાળી વાટ હે તેણ આપણે રાગે રાગે હેડ હું. તો જુઓ, અણી બાજુ આપણે ટીમમાં હો ડાયરેક્ટ એક જણો ડોસમાંથી પેલી બાજુ નેહરે અને આપણ વાળાનું કોમ આવું છે. અને સરતા સરતા આપણ થોડી વાર થાક લાગો હોય તો થોડી વાર બેહી લેહું અને આરામ કરી લેહું અને પાછા રાગે રાગે ઓહા ઊભા થઈને હેડવાનું કરહું. તો લો, હવે આપણે આવી ગયા ઉપર અને ઉપર આવીને જોઉં તો કેટલો મોણે સરીને બેઠેલો હે, આ પણ કે રીતે સરો હે. અને ઓહા આપણે ઉપર જાઉં, પેલો જે પથ્થર હે એના ઉપર મંદિર હે. તો ઉપર હો રાગે રાગે નેસો ઉતરે જે મોણ ગયેલો તો દર્શન કરવા અને આપણે એનો ઉતરવા દે રાગે રાગે સરહું અને દર્શન કરહું. એ રોય રાગે રાગે નેસો આવીસ રો હે અને આપણે નંબર આવે સરવાનો, તો આપણે સરવાનું સ્ટાર્ટ કર્યું હું. તો લો, આપણે નંબર આવી ગયો અને આપણે સરવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો આ સીડી મિલી હે, જે સીડી પર પગ મિલવાની જગ્યા ઓછી હે, પણ આપણે રિક્સ લઈને રાગે રાગે સરીએ અને દર્શન કરાવીએ. તો લો, હવે આપણે આવી ગયા ઉપર અને ઉપર આપણે આવીને જોઈએ મંદિરમાં હું મળેલું હે, તો દર્શન કરાવું. અને લો, આપણે મંદિરની નજીક પહોંચી ગયા હઈએ તો અંદર એક ગાય માતાની મૂર્તિ હે અને એક ત્રિશૂલ હે, પણ દર્શન કરી લેજો. આ મંદિર ઉપર આપણે રિક્સ લઈને સરા પણ કોઈ એવું જોવામાં નહીં આવું, તો આપણે ધીરે ધીરે હવે નોહા નેસા ઉતરવાની કોશિશ કરું જેમ બને એમ. તો આપણે રાગે રાગે નેસા ઉતરી જઈએ. ઉપર કોઈ એવું જોવા મળ્યું નહીં, આશા ઘણી હતી ઉપર કોક હે એવું. તો આપણે નેસા પેલી બાજુ જાહું અને એ બાજુ જઈને આપણે કેવું ઓનું સુંદર સરસ મજાનું લોકેશન હે, તો ઉપર રહીને કેવું દેખાય એ પણ જોહું. આપણે આવી ગયા મોટા પથ્થરની ઉપર અને પથ્થર ઉપર આવીને જોઉં તો આ બાજુ મંદિરનો એક ખતરનાક સુંદર નજારો દેખાઈ રહેલો હોય, તમે જોઈ શકો. અને એક ખતરનાક લોકેશન ઓનું એક અલગ જ દેખાઈ રહેલું છે. તો તમને પણ મોકો મળે તો આવજો આ મંદિરના દર્શન કરવા અને આપણે થોડી વાર ફોટા પાડી લેવું અને વિડીયા બનાવી લેવું.
આપણે હવે વિડીયા પણ બનાવી દીધા અને ફોટા પણ પાડી લીધા. અને લાસ્ટમાં મંદિરના લોકેશનની વાત કરીએ તો આ મંદિર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના જે ખેરાલુ સિટી છે ત્યાંથી 5 કિલોમીટરની અંદર હે. તો મોકો મળે તો તમે પણ દર્શન કરવા આવી શકો. અને આ બ્લોગ જોઈને તમને કેવું લાગ્યું એ પણ કમેન્ટમાં જણાવજો અને સપોર્ટ કરતા રહેજો. ફરી મળું બીજા બ્લોગમાં.